નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પ્રગતિશીલ ખેડૂતની પાસે એક મુલાકાત માટે પહોંચી ગયા છે.
નમસ્તે.
તો આપણે ખેડૂત સાથે જ વાતચીત કરીએ અને એનું નામ, નંબર અને જાણીએ. તો આપનું પૂરું નામ જણાવજો આખું.
મારું નામ બાબુભાઈ રણસીભાઈ સોલંકી.
બાબુભાઈ રણસીભાઈ સોલંકી. ગામ?
ગામ બાવાના પીપળવા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
તાલુકો? હા, જિલ્લો? બરાબર. હવે તમને કોઈ ખેડૂત તમને ફોન કરે કપાસના બાબતે પૂછવા માટે, તો તમારા નંબર બધા ખેડૂત મિત્રોને આપી દો.
6353212061.
6353212061.
12061.
હવે આપણે આ કઈ કંપનીનું બિયારણનું વાવેતર કરેલું છે અને કઈ વેરાયટી વાવેતર કરેલું છે? અચ્છા, બરાબર.
આ
Maxxgene કંપનીનું ફ્રન્ટિયર વેરાયટીનું વાવેતર ખેડૂત મિત્રએ કરેલું છે.
કરેલું છે.
તમારું નામ બાબુભાઈ.
બાબુભાઈ.
બાબુભાઈએ Maxxgene કંપનીનું ફ્રન્ટિયર વેરાયટી વાવેતર કરેલું છે. કપાસનું વાવેતર કેટલો સમય પહેલા કરેલું છે? કયા વાવેતર કરેલું છે?
આપણે 2-2.5 મહિના જેવું થયું છે.
2 મહિનાને, મતલબ 2 મહિનાને 20 દિવસ જેવું ગણતરી કરી ભાઈ, 2 મહિનાને 20 દિવસની ગણતરી કરેલી છે.
હા, બસ બે. હા.
તો આ કપાસમાં અત્યાર સુધીમાં તમે કોઈ સુસિયાનો કે કોઈ સ્પ્રે મારેલો છે અત્યાર સુધીમાં?
ના સાહેબ, કોઈ બી જાતની કોઈ જાતની દવા જ નથી મારેલી એમાં.
અત્યાર સુધીમાં એક પણ સ્પ્રે નથી મારેલો. અત્યાર સુધીમાં કોઈ જાતની દવા નથી મારેલી.
નહીં,
મતલબ કે જે પેલા કપાસ વવાતા એના નાનેથી માંડીને અત્યાર સુધીમાં તો 2-3 મહિનામાં તો ઘણા કપાસના સ્પ્રે મારવા પડે, પણ અત્યાર સુધી આમાં આપણે કે સુસ્યો દેખાણો નથી.
કોઈ જાતની નથી. હા, દવા છટાતી આજ દિવસ કોઈ દિવસ સોસ્યો દેખાતો નથી ને કોઈ જાતની કોઈ આમાં ઓલું નથી એમ.
અચ્છા, અત્યાર સુધીમાં કોઈ સુસ્યો આવ્યો નથી અને અત્યાર સુધીમાં કોઈ સ્પ્રે મારવાની જરૂરિયાત નથી પડી.
હા, નથી આવ્યું એમ. હા, નથી પડી.
તો પેલા તમે ઘણો કપાસ જોતા, કપાસનો જે આ ગ્રોથ 2 મહિનામાં જે થયો છે, આ કપાસનો ગ્રોથ 2 મહિનામાં થયો છે, એ પેલા આવો થતો કે ન થતો?
હા. ના સાહેબ, આવો પેલા થતો જ નહીં એમ.
મતલબ આ વેરાયટીમાં તમને ગ્રોથ સારામાં સારો.
હા, આ વેરાયટીમાં ઘણો ડિફરન્ટ દેખાય, ફેર દેખાય અમને.
બરાબર બરાબર.
હમ
અને આ જે ઝીંડવાઓ નીચેથી માંડીને ઉપર સુધી આ બધા ઝીંડવાઓ છે, એની સિરીઝ તમને કેવી લાગે છે?
હમ હા, થળિયેથી સાહેબ સિરીઝ છે. આ જો, આ બધા સિરીઝ છે.
તળિયે.
આ છે ને નીચેથી સિરીઝ જ છે એમ.
બરાબર. અચ્છા, હા હા હા, બધી બરાબર છે.
હા, જે છે ને નીચેથી જ આમ.
હા હા, મતલબ નીચેથી જ આ બધા થળિયેથી સીધા ઝીંડવા લાગવા માંડી ગયા છે અને ઉપર સુધી સીધે સીધો ઝીંડવા ચાલુ છે.
હા હા, થડથી ઉપર સુધી આવે એમ. હમ
હજી તો આ કપાસનો ગ્રોથ સમજો ને, હજી 5 ફૂટ, આપણા જેટલી 5 ફૂટ હાઈટ થશે અને નીચેથી માંડીને ઉપર સુધી આ કપાસમાં સમજો ને તમે રોજના 100, 100, 110, 100, 110 થી માંડીને 150 સુધી એક કપાસના છોડમાં ઝીંડવા થશે.
હા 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 સાહેબ.
બરાબર. આનું ઉત્પાદન તમને વીઘે મળશે 30થી માંડીને 35 પણ 40 પણ, પછી તમારી જીવી ટ્રીટમેન્ટ.
હમ હા
બરાબર. હવે તમે અત્યાર સુધીમાં આમાં ખાતર કેટલા આપેલા છે?
સાહેબ, એક પાયામાં એક ડીએપી નાખ્યું હતું, બીજું કોઈ વસ્તુ નથી નાખી આમાં.
પાયામાં ખાલી એક ડીએપી જ નાખેલ, બાકી બીજું કોઈ નથી નાખેલ.
ડીએપી, હા, બીજું કોઈ વસ્તુ નહીં. હા હા
બરાબર બરાબર. એ છતાં પણ આવો કપાસનો ગ્રોથ છે, આવો એનો ઘેરાવો છે અને એની વચ્ચે વચ્ચે સાથે બે બે મગફળીની લાઈન પણ છે.
હા, બીજું કોઈ વસ્તુ નહીં. હા હા, એ હા.
બરાબર. તો ખેડૂત મિત્રો બધા જોઈ શકે છે, આમાં કપાસ પર ખાલી 2 મહિના અને 10 દિવસનો કપાસ છે અને આપણે ગીર સોમનાથ જિલ્લાનો આપણે ધારના પીપળવામાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે એની સિરીઝ કેટલો છે, એનો ગ્રોથ કેવો છે અને ખેડૂતોનો રિવ્યુ પણ આપણે તમે જાણો તો ખેડૂતોનો રિવ્યુ પણ જબરદસ્ત છે.
કોડીનાર તાલુકો. હમ.
આવી જ રીતે પાછી આપણે મુલાકાત કરશું. હવે તમારે આમાં વસ્તુ કરવાની છે કે પારા ચડાવતી વખતે મગફળી નીકળી જાય તે સારા એવા 3 ખાતર, એમોનિયમ સલ્ફેટ છે, બરાબર, ઝીંક સલ્ફેટ છે, ડીએપી છે અને માઇક્રોન્યુટ્રનનો સ્પ્રે કરતો રહેવાનો છે.
હમ. હમ. હા. હા.
અને સાથે હવે પછી કોઈ સુસ્યો દેખાય એવું નથી, અમારી કંપની એવું નથી કે એમાં આવતું જ નથી.
હમ હમ. હા.
અને મેન ખાસની વાત એ છે કે આ કપાસમાં જે તમને નુકસાન અત્યાર સુધીના વર્ષો વર્ષથી કે ગુલાબી ઈયળના નુકસાનથી કપાસ ફેલ થઈ જતો, આમાં ગુલાબી ઈયળ નહીં આવે. અત્યાર સુધી તમને ક્યાંય ગુલાબી ઈયળ દેખાણી છે?
ગુલાબી ઈયળ તો કઈ દેખાતી નથી કે સોસિયા પણ નથી દેખાતો. મેં તો અત્યાર સુધીમાં તો બીજા કપાસમાં સોસિયા ધરવી દે અમને.
હા, પણ બરાબર, પણ હવે પછી પણ આમાં ગુલાબી ઈયળનો ક્યારે એટેક નહીં આવે અને એટેક આવશે તો પણ ખાઈને ખરી જશે, કોઈને નુકસાન નહીં થાય.
હમ. એટલે હમ. હા.
એટલે ગુલાબી ઈયળનું ટેન્શન નથી. ગુલાબી ઈયળથી એકદમ નિયંત્રિત કપાસ આ આપણું બિયારણ છે, બરાબર.
હમ.
Maxxgene કંપનીના 3 વેરાયટી છે, ફ્રીડમ ફાઇટર અને ફ્રન્ટિયર.
હમ.
આ તમે ફ્રન્ટિયર સંકેતનું વાવેતર કરેલું છે, આમાં સિગમેન્ટ સંકેત છે, બરાબર.
બરાબર.
35થી 40 મણ સુધીનો કપાસ થાય. તમારે ખાલી આના ખાતરની ધ્યાન રાખવાનું છે. સુસિયા જે પ્રકારની અને ઈયળના જે આપણે સ્પ્રે થતા 10-10 12-12 હજારના વીઘે જે સ્પ્રે થતા એ આપણે હવે અટકાવી નાખ્યા છે.
હા. હમ.
આ નવી ટેકનોલોજીનું બિયારણ છે.
હમ.
હવે આવી જ રીતે પાછા તમારે 2 મહિના દિવસ દિવાળીની આસપાસની આસપાસ મુલાકાત લેશું, કેટલું ઉત્પાદન થયું છે, કેટલી વીણી આવે છે.
હમ. હમ.
અને આગળ જતા આ હું તમને એક બીજી વસ્તુ પૂછવા માંગુ છું કે આ કપાસ બીજા ખેડૂતોને વાવવો જોઈએ કે ન વાવવો?
હમ. વાવવો જોઈએ, વાવવો જોઈએ.
તમારા આજુબાજુના ગામડાઓમાં તમારા નંબર આપેલા છે, તમને ફોન કરશે તો આ બધો કપાસ વાવવો.
હા હા હા, બધામાં વાવવો જોઈએ કપાસમાં. હા, કપાસની વેરાયટી સારામાં સારી છે, કેમ કે અત્યાર સુધીમાં કોઈ સોસિયો કે કોઈ જાતનો કોઈ રોગ આવ્યો નથી કે કોઈ એટલી માવજત કરવી પડી નથી અમારે.
બરાબર
બરાબર.
બરાબર બરાબર. ના ના, તો ખરેખર તમે તમારા ખેડૂતોને પણ રિવ્યુ આપી શકો છો.
હમ. હા.
મેં મારો જે રિવ્યુ હતો એ આમાં જણાવ્યો છે, શું શું કરવું જોઈએ, શું શું ના કરવું જોઈએ અને કેટલો ખર્ચો આ કપાસમાં બચી શકે.
હા, બરાબર. હમ. હમ.
અત્યાર સુધીમાં આમ જોવા જાય તો વીઘે 5-7 હજાર રૂપિયાનો અત્યાર સુધીમાં ખર્ચો થઈ ગયો દવાના ખર્ચ, કારણ કે દવાના ભાવ એટલા છે, આપણો એટલો ખર્ચો નીકળી ગયો છે, બરાબર.
હા, દવાના ખર્ચા બચી ગયા એમ. હા.
હવે પાછી નવી જ રીતે આ રીતે પાછી મુલાકાત લેજો. આભાર મિત્રો, આભાર.
હા. હા.